અત્યારે sabarkantha ખાતે આપણે જીએમઈઆરએસ હોસ્પિટલમાં 4થી 5 દર્દીઓ ચાંદીપુરમ, સસ્પેક્ટેડ ચાંદીપુરમ વાયરસ, હજી એનો કોઈ રિપોર્ટ, કન્ફર્મ રિપોર્ટ આવ્યો નથી, પણ એ સસ્પેક્ટેડ ચાંદીપુરમ વાયરસના લક્ષણો જેવા દર્દીઓ દાખલ છે. તો આ જે વાયરસ છે મોટાભાગે સેન્ડફ્લાય માખી એનાથી ફેલાય છે અને એમાં હાઈગ્રેડ ફીવર એટલે ખૂબ જ તાવ આવો, માથું દુખવું અને ખેંચ આવી અને વ્યક્તિ બેભાન થઈ જાય એવા લક્ષણો હોય છે. અને 14 વર્ષથી નાના બાળકોમાં આ મોટાભાગે તકલીફ થતી હોય છે. તો આ કેસ માટે આપણે તકેદારી એ રાખવાની છે કે આપણા ઘરે કોઈ એવું લીંપણવાળું, તિરાડવાળું કોઈ મકાન હોય જ્યાં તિરાડો હોય, અથવા તો પાકા મકાન હોય પણ ત્યાં બી તિરાડ હોય, તો આપણે એને સિમેન્ટ અથવા લીંપણથી પૂરી દઈએ. આજુબાજુ ઘરમાં ક્યાંય આજુબાજુ ગંદકી ન થાય. અને તમને આવું કોઈ બી તાવ અથવા બહુ તાવ આવે, બહુ માથું દુખતું હોય અને ખેંચ જેવા લક્ષણો દેખાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વડાલી ખાતે બી આનો તાત્કાલિક સંપર્ક કરવો. સિવાય અને બીજું ગામમાં આશાબેન હોય છે, અમારા ફિમેલ હેલ્થ વર્કર બી હોય છે, તો એમના બી તમે તાત્કાલિક સંપર્ક કરી શકો છો. અને આમાં કોઈ ગભરાવાની જરૂર નથી, બસ એ ફક્ત તકેદારી રાખવાની છે. તકેદારી તરીકે આપણે જે ઘરમાં તિરાડો હોય તો એના તિરાડો પૂરી નાખીએ, ઘરની આજુબાજુ ગંદકી ના થવા દઈએ અને જે નાના બાળકો હોય તો એને આપણે મચ્છરદાનીમાં સુવડાવીએ અને એને આખા બાયના કપડાં પહેરાવીએ. એ ખાસ તકેદારી રાખવાની છે. આમાં ગભરાવાની કોઈ પણ જાતની જરૂરી ચિંતા કરવાની જરૂર નથી, ગભરાવા જેવું નથી. ફક્ત તમને આવું કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક અમારા આરોગ્ય વિભાગનો સંપર્ક કરવાનો રહેશે.
આ વાયરસ કેટલા વર્ષની ઉંમરના બાળકોને થઈ શકે?
14 વર્ષથી નીચેના બાળકોમાં આ વાયરસ અસર કરતો હોય છે. 14 વર્ષથી ઉપરના બાળકોને બહુ ગભરાવાની જરૂર નથી અને એવા કોઈ કેસ હજી જોવા મળેલ નથી કે જેને 14 વર્ષથી ઉપરના બાળકોને દાખલ કરવા પડ્યા હોય. જેટલા કેસ આપણા છે અત્યારે 14 વર્ષથી નીચેના બાળકો જ દાખલ છે.
સાહેબ, આ આપની ભાષાની અંદર આ ચેપી રોગ કહી શકાય?
ના, આ ચેપી રોગ ના કહેવાય. એટલે આ કોઈ કોરોના જેવો વાયરસ નથી કે કંઈ છીંક ખાવાથી કે ખાંસી ખાવાથી કે એ અડવાથી થઈ જશે, એટલે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત જે આ સેન્ડ ફ્લાય છે એની ઉત્પત્તિ ના થાય ઘરની આજુબાજુ, એ આપણે થોડી તકેદારી રાખવાની છે. અમારો આરોગ્ય વિભાગ તો કામ કરતું જ રહેશે, પણ આપશ્રીનો બી ગામના જે લોકો છે એમનો બી સાથ સહકાર આમાં મળે તો આપણે કામગીરી સારી થઈ શકે.
આ રોગને લઈ બાળકમાં મુખ્ય લક્ષણો કયા દેખાય?
બાળકને હાઈગ્રેડ ફીવર આવો એટલે 100 ડિગ્રીથી વધારે, એને ખૂબ જ માથું દુખવું, ખેંચ આવવી અને બેભાન થઈ જવું, એટલે કે જે ન્યુરોલોજીકલ સિમ્ટમ હોય, જોડે ઝાડા થાય, આ એના મુખ્ય લક્ષણો છે.
આ બાબતમાં કોઈ ઘરગથ્થુ ઉપાય કરાય કે સીધો જ સરકારી સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવો?
ના, એટલે ઘરગથ્થુ ઉપાય એટલે આપણે જે મચ્છરો માટે જે ધુમાડોને એવું કરીએ છીએ એવો ઉપાય કરી શકાય, પણ મુખ્ય તો જે સેન્ડ ફ્લાય કે એવું તમને એવું લાગતું હોય તો ઘરગથ્થુ માટે આ જે તિરાડો હોય છે એ તમારા લેવલે સિમેન્ટ અથવા તો જે લીંપણ હોય એનાથી આપણે પૂરી નાખીએ.
ગામના ગ્રામ પંચાયત અને શાળા લેવલે તકેદારીના ભાગરૂપે આપની દ્રષ્ટિએ કોઈ કામ કરવાની જરૂરિયાત ખરી?
શાળાએ ખાસ તો આપણે એવું કહી શકીએ કે જે બાળકો આવે છે તો એવું હોય તો શક્ય હોય તો થોડે એમને આંખી બંધના કપડાં પહેરવા માટે અત્યારે છૂટછાટ મળે, બરાબર? કારણ કે મોટાભાગના સ્કૂલ ડ્રેસ અડધી બન્યો હોય છે. અને ગ્રામ્ય લેવલે, ગ્રામ પંચાયત લેવલે બી જો કોઈ આનું તમારા ધ્યાનમાં કોઈ કાચા માટીના મકાન કે એવું આવે અને જો કોઈ એવું ના પાડતું હોય તો તમે બી તમારી રીતે એમને સમજાવીને આનું પુરાણ થાય અને તિરાડો પુરાઈ જાય અને કોઈ છંટકાવ પંચાયત લેવલે બી કરવાનું હોય તો અમે અમારી ટીમ એને સાથ સહકાર આપશે. તમે તમારી રીતે દવાઓ પંચાયત લેવલે ખરીદીને જે કરવાનું છે તો અમારો સ્ટાફ એના ઓબ્ઝર્વેશનમાં રહેશે અને દવા છંટકાવની કામગીરીમાં મદદ કરશે.
આ ચાંદીપુરમ વાયરસને લઈને ગામડાઓની અંદર કોઈ તપાસનું કોઈ વિશેષ અભિયાન હાથ ધરાવ્યું છે આરોગ્ય તંત્ર દ્વારા?
હા, એટલે અત્યારે જે શંકાસ્પદ આપણે ચામુમાં હતું, નવા ચામુ ગામે, તો હાલ પૂરતી તો ત્યાં સર્વેની કામગીરી ચાલુ છે, પરંતુ હવે દરેક ગામમાં અમે આ કેસ માટેના શંકાસ્પદ કોઈ કેસ છે કે નહીં તો અમારી ટીમ દ્વારા આવતીકાલથી એનો સર્વે કામગીરી ચાલુ થશે.